ચાલો હવે જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બે ની સૂચના છે કે નીચેના સરવાળા શોધો. સમાંતર શ્રેણી છે, બરોબર, જે આપેલી છે એ આમાં કીધેલું છે. તો પેલું શું આપેલું છે? સાત વત્તા દસ પૂર્ણાંક એકના છેદમાં બે વત્તા ચૌદ વત્તા ડોટ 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 વત્તા છેલ્લું પદ ચોર્યાસી આપેલું છે, બરોબર. અહીંયા છેલ્લું પદ આપેલું છે તો સરવાળા શોધવાના છે. તો સરવાળા શોધવાના બે સૂત્રો આપણે જોયા હતા. એસ એન બરાબર એનના છેદમાં બે મોટા કૌંસની અંદર two A plus N minus one into D, આ હતું એક સૂત્ર. બીજું હતું એસ એન બરાબર N by two N by two કૌંસની અંદર એ પ્લસ એલ, આવું હતું. જો છેલ્લું પદ આપેલું હોય તો આ સૂત્ર આવે, બરોબર, અને જો છેલ્લું પદ ન આપેલું હોય તો આ સૂત્ર આવે. તો પ્રશ્ન નંબર એક જે હતો એની અંદર સમાંતર શ્રેણીમાં છેલ્લું પદ નહોતું આપેલું અને સરવાળો કરવાનો હતો, તો આપણે આ સૂત્ર વાપર્યું હતું. હવે આપણે આ નાનું સૂત્ર વાપરવાનું છે, છેલ્લું પદ અહીંયા આપેલું છે, બરોબર. તો ચાલો સૌથી પહેલા તો પ્રથમ પદ આપેલું છે એ કેટલા છે? સાત. પછી ડી પણ આપણને મળી જાય, તો ડી બરાબર શું છે? બીજું પદ માઇનસ પહેલું પદ. તો બીજું પદ શું છે અહીંયા? દસ પૂર્ણાંક એકના છેદમાં બે માઇનસ સાત પહેલું પદ. હવે આ મિશ્ર અપૂર્ણાંક છે તો એને આપણે ફેરવવા પડશે. તો શું થશે? દસ દુ વીસ ને એક એકવીસ છેદમાં બે માઇનસ સાત, ચોકડી ગુણાકાર અહીંયા કરી નાખવી, તો એકવીસ માઇનસ ચૌદ છેદમાં બે, એકવીસમાંથી ચૌદ બાદ કરવી આપણે, એટલે કેટલા વધશે? સાત છેદમાં આવશે બે, એટલે ડી આપણને મળ્યો સાતના છેદમાં બે, બરોબર. ડી મળ્યો આપણને સાતના છેદમાં બે. હજી એક વસ્તુ આપેલી છે એલ. એલ એટલે કે છેલ્લું પદ, અંતિમ પદ, લાસ્ટ ટર્મ, બરોબર. એલ કેટલા આપેલા છે? ચોર્યાસી. હવે આપણે આગળ શું ધારતા હતા કે ધારો કે અંતિમ પદ ઈ એનમું પદ છે, એનમું પદ એટલે એ એન, તો એલ ઈ થશે એ એન કેટલા થશે? ચોર્યાસી. એલ જે છે એ એ એન જ થશે, બરોબર. હવે જ્યાં જ્યાં એલ આપ્યા છે એને આપણે એ એન લઈ લેશું. તો હવે આપણી પાસે એ એન, ડી અને એ છે, તો જે સરવાળો આપણને મેળવવાનો કીધો છે એમાં અંતિમ પદ જો આપ્યું હોય તો સરવાળા શોધવાનું સૂત્ર શું હતું?
એસ એન બરાબર એન પદોનો સરવાળો, તો એસ એન બરાબર એન બાય ટુ કૌંસની અંદર એ પ્લસ એલ આવું હતું, બરોબર? તો આમાં કિંમત મૂકી દેવી, તો શું થશે અહીંયા? એન પદોનો સરવાળો, તો એન પદ, પહેલાં તો આપણને આ કેટલા પદ છે એ મેળવવા પડશે, એટલે હજી આપણે આ જે એન છે એ મેળવવો પડશે. એટલે સૌથી પહેલાં તો પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર A plus N minus one into D, બરોબર? ચાલો, તો અહીંયા એ એન બરાબર કેટલા છે? ચોર્યાસી. એન જે છે એ આપણે મેળવવાના છે. અહીંયા સાત વત્તા દસ પૂર્ણાંક એકના છેદમાં બે વત્તા ચૌદ વત્તા ડોટ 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 વત્તા છેલ્લું પદ ચોર્યાસી. તો આ કેટલા પદ છે એ મેળવવાના છે. એક, બે, ત્રણ, ચાર એમ કરતા કરતા પંદર છે, વીસ છે, કેટલા પદ છે એ મેળવવાનું છે, એટલે કે એન મેળવવાનો છે, બરોબર? તો એ એન બરાબર ચોર્યાસી છે, એ બરાબર કેટલા છે? સાત વત્તા એન મેળવવાનો છે માઇનસ વન ગુણ્યા ડી, ડી એટલે છે સાતના છેદમાં બે. હવે આ સાત છે એ કેમાં છે? સરવાળા બાદબાકીમાં, બરોબર? અહીંયા સરવાળો છે તો બરાબરની ડાબી બાજુ આવે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે, બરોબર? હવે અહીંયા શું વધશે? એન માઇનસ વન ગુણ્યા સાતના છેદમાં બે. ચોર્યાસીમાંથી સાત બાદ કરવી કેટલા વધે? સત્યોતેર. તો સત્યોતેર બરાબર આ જે છે એ છે સાત છેદમાં બે, બરોબર? આને આગળ લખું છું, સાતના છેદમાં બે કૌંસમાં એન માઇનસ વન. આ ગુણાકારમાં છે, બરોબર? સાત એન માઇનસ વનના અને આ બે જે છે એ ભાગાકારમાં છે. તો પહેલાં તો આ ભાગાકારમાં બે છે એને બરાબરની ડાબી બાજુ જો લાવું તો અહીંયા ગુણાકારમાં અંશમાં વહી આવશે છેદમાંથી, બરોબર? એટલે હવે શું વધશે અહીંયા? સાત કૌંસની અંદર એન માઇનસ વન આવું વધશે. આ બે જે હતા છેદમાં હતા, બરાબરની ડાબી બાજુ લાવ્યા એટલે અંશમાં વહી આવ્યા. હજી આ જે સાત છે એ ગુણાકારમાં છે, ડાબી બાજુ લાવું તો તો આ જે સંખ્યા છે સત્યોતેર ગુણ્યા બે એના છેદમાં વહી આવશે, આ ગુણાકાર છે એટલે અહીંયા વધશે એન માઇનસ વન. સત્યોતેર ગુણ્યા બે છેદમાં સાત બરાબર એન માઇનસ વન આવું થશે.
બરોબર? હવે વચ્ચે ગુણાકાર છે એટલે છેદ આવી રીતે ઉડી જાય. અગિયાર સત્તા કેટલા થશે? સત્યોતેર, એટલે આ સાત સાત કેન્સલ, અગિયાર ગુણ્યા બે બરાબર એન માઇનસ વન. તો અગિયાર ગુણ્યા બે એટલે કેટલા થશે? બાવીસ બરાબર એન માઇનસ વન. હવે આ જે માઇનસ વન છે એને બરાબરની ડાબી બાજુ લઈ જાવી, તો માઇનસ વન ડાબી બાજુ આવે તો કેવા થઈ જશે? Plus one. અહીંયા વધશે હવે એન, આ માઇનસ વન ડાબી બાજુ આવ્યા એટલે પ્લસ વન. બાવીસને કેટલા થશે? ત્રેવીસ. તો એન બરાબર આપણને શું મળ્યું? ત્રેવીસ. મતલબ પદની સંખ્યા કેટલી છે? ત્રેવીસ છે. આ ત્રેવીસ પદ છે અને આ એક બે ત્રણ ચાર પાંચ છ એમ કરતા કરતા ત્રેવીસ પદ, એટલે આ જે છેલ્લું પદ રહ્યું એ ત્રેવીસમું પદ થશે. ત્રેવીસમું પદ એને શેના વડે દર્શાવાય? એ ત્રેવીસ બરાબર ચોર્યાસી. એનની જગ્યાએ શું મૂક્યું આપણે? ત્રેવીસ મળ્યા, બરોબર? આપણને ત્રેવીસ ઈ મૂકવાના અહીંયા. ચાલો હવે એન પદોનો સરવાળો, બરોબર? એસ એન વાળું સૂત્ર શું છે? છેલ્લું પદ આપેલું છે એટલે નાનું સૂત્ર આવશે એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસની અંદર એ પ્લસ એલ. ચાલો એસ એન, એન બરાબર કેટલા મળ્યા છે? ત્રેવીસ. એટલે આપણે ત્રેવીસ પદોનો સરવાળો કરવાનો છે. ત્રેવીસ પદોનો સરવાળો, બરોબર? અહીંયા સુધી જે આપણને મળ્યું હતું આ એલ, ડી અને એ, એના ઉપરથી સીધું આ સૂત્ર ન મૂકી શકીએ, કારણ કે આપણને એન એટલે ખબર જ નહોતી કેટલા પદનો સરવાળો છે. એટલે એન પેલા મેળવ્યું, હવે આ સૂત્ર, એટલે એનની જગ્યાએ કેટલા આવશે? ત્રેવીસ છેદમાં બે. પછી એ એટલે પ્રથમ પદ કેટલું આપેલું? પ્રથમ પદ સાત, અને એલ, એ એન અથવા તો એલ બે એક જ છે. એલ કેટલા આપેલા છે? ચોર્યાસી. એટલે સાત વત્તા ચોર્યાસી, એ બરાબર આપેલા સાત વત્તા એલ બરાબર આપેલા છે ચોર્યાસી. તો હવે ત્રેવીસ પદોનો સરવાળો એટલે ત્રેવીસના છેદમાં બે, આયા કૌંસ છે, ચોર્યાસી અને સાત કેટલા થઈ જશે? એકાણું. બરોબર? ગુણાકાર કરી નાખવી, સરવાળો કર્યો, ચોર્યાસી વત્તા સાત એટલે મળ્યા એકાણું. હવે એકાણું ગુણ્યા ત્રેવીસ, તો એકાણું ગુણ્યા ત્રેવીસ કરવાના છે. ત્રેવીસ એકા ત્રેવીસ, એના ત્રણ વધી પડી બે. ત્રેવીસ નવ્વા કેટલા થશે? બસો સાત અને બે બીજા ઉમેરો એટલે બસો ને નવ, એટલે વીસ ત્રાણું, બે હજાર ત્રાણું અને છેદમાં કેટલા છે? બે. તો એસ ત્રેવીસ બરાબર બે હજાર ત્રાણું ભાગ્યા બે. આપણે ભાગાકાર કરી નાખવી તો બે એકા બે, ઉપરથી આવ્યો જીરો, અહીંયા ઉપર જીરો, અહીંયા નવ, તો બે ચોક આઠ, અહીંયા વધે એક, ઉપરથી આવ્યા ત્રણ, બે છક બાર, શેષ વધી એક. એટલે આને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં જો લખવા હોય ત્રેવીસ પદોના સરવાળાને તો કઈ રીતે લખી શકવી? બે, અહીંથી જવાનું અહીંયા, અહીંથી આવવાનું અહીંયા, એટલે બે, પછી એક હજાર છેતાલીસ અને અંશમાં શું આવશે? એક. અહીંયા જે શેષ આવી હોય એ અંશમાં, એટલે એક હજાર છેતાલીસ પૂર્ણાંક એકના છેદમાં બે. બરોબર? આ કોઈ પણ રીતે તમે લખી શકો. આગળ જોઈએ દાખલા નંબર બે. દાખલા નંબર બે ની રકમ છે ચોત્રીસ વત્તા બત્રીસ વત્તા ત્રીસ વત્તા ડોટ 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 વત્તા છેલ્લું પદ છે દસ. અંતિમ પદ અહીંયા પણ આપેલું છે, બરોબર? અને અહીંયા પણ સરવાળો જ કરવાનો છે. તો જેમ દાખલા નંબર એકમાં જે માહિતી હતી એ મેળવી, પછી આપણે એનમું પદ, એન આ કેટલામું પદ છે એ છેલ્લું પદ છે, પદોની સંખ્યા કેટલી છે એ તો મેળવવાની ને, બરોબર? આ છેલ્લું પદ આપ્યું છે તો એ કેટલામું છે. એવી જ રીતે અહીંયા તે આ જે છેલ્લું પદ આપ્યું છે દસ, એ કેટલામું પદ છે? વીસમું, બાવીસમું, ત્રેવીસમું, બરોબર? તો એ ગોતવાનું, એટલે કે એન ગોતવાનો. પછી આપણે સરવાળાનું સૂત્ર એ મૂકી અને સરવાળો મેળવવાનો. ચાલો, સૌથી પહેલા તો પ્રથમ પદ આપેલું છે, કેટલું છે? ચોત્રીસ. પછી જે શ્રેણી આપણને આ આખી આપેલી છે એ સમાંતર શ્રેણી જ છે આવું કહી દીધું છે, એનો મતલબ આપણને ડી મળી જાય, સામાન્ય તફાવત. તો ડી શું થશે? બીજું પદ માઇનસ પહેલું પદ. તો બીજું પદ શું છે? બત્રીસ.
માઇનસ પહેલું પદ શું છે? ચોત્રીસ, તો બત્રીસ માઇનસ ચોત્રીસ, બત્રીસ ઈ પ્લસ છે, ચોત્રીસ ઈ માઇનસ છે, અલગ અલગ નિશાની હોય તો બાદ બાકી થાય. ચોત્રીસમાંથી બત્રીસ બાદ કરો, વધે બે, અને જવાબની આગળ મોટી સંખ્યા જે હોય એની આગળની નિશાની મૂકવાની, એટલે ડી આપણને કેટલો મળે? માઇનસ બે. ચાલો પછી છેલ્લું પદ એટલે કે એલ, અને એને બીજું આપણે શું કહેવી છીએ? એ એન કેટલા મળે છે? દસ. ચાલો આટલી માહિતી આવી ગઈ. હવે શું કરવાનું છે? તો કે પદ શોધવાનું જે સૂત્ર છે એની અંદર મૂકશું એની એ ડી અને એ એનની કિંમત, એટલે આપણને એન મળશે. એન એ શું છે? તો કે આ દસ જે રહ્યા એ કેટલા મુ પદ છે, બરોબર, એ એન આપણને કહેશે. ચાલો તો શું છે સૂત્ર પદ શોધવાનું? એ એન બરાબર એ વત્તા N minus one into D. A N બરાબર કેટલા છે? દસ. કિંમત મૂકી દેવી હવે, તો એ એન બરાબર દસ છે, એ બરાબર શું છે? ચોત્રીસ વત્તા એન તો મેળવવાના છે, તો આ એન માઇનસ વન એમનામ આવશે. ડી જે છે એ કેટલા મળેલા છે? માઇનસ બે, માઇનસ એ છે એટલે કૌંસમાં લખેલા છે. ચાલો આ વત્તા ચોત્રીસ ને બરાબરની ડાબી બાજુ લાવવી, કેવા થઈ જશે? માઇનસ ચોત્રીસ બરાબર. હવે અહીંયા વધ્યું એન માઇનસ વન ગુણ્યા માઇનસ બે. દસ માઇનસ ચોત્રીસ, દસ છે એ કેવા છે? વત્તા, અને આ ચોત્રીસ છે એ માઇનસ, અલગ અલગ નિશાની તો બાદ બાકી થાય. ચોત્રીસમાંથી દસ બાદ કરો, વધે ચોવીસ, અને મોટી સંખ્યા આગળની નિશાની, એટલે માઇનસ ચોવીસ બરાબર. આ માઇનસ બેને હું અહીંયા આગળ લખું છું, ગુણાકારમાં જે છે એને માઇનસ બે ગુણ્યા એન માઇનસ વન. હવે આ જે માઇનસ બે છે એ ગુણાકારમાં છે, તો એને બરાબરની ડાબી બાજુ લાવું તો ક્યાં વહી જશે? ભાગાકારમાં. તો માઇનસ ચોવીસ છેદમાં માઇનસ બે બરાબર એન માઇનસ વન આવું વચ્ચે. આ માઇનસ ઉપર નીચે કેન્સલ થઈ જશે, અને એ સિવાય બીજું શું થાય છે? અહીંયા છેદ પણ ઉડે છે, તો છેદ ઉડાડી દેવી. બાર દુ ચોવીસ, તો બે બે કેન્સલ, અહીંયા આ માઇનસ માઇનસ કેન્સલ, વધ્યા ખાલી બાર, તો બાર બરાબર એન માઇનસ વન. આ માઇનસ વનને હું બરાબરની ડાબી બાજુ લઈ જાઉં તો કેવા થઈ જશે? Plus one. તો અહીંયા બાર તો છે જ તે ડાબી બાજુ, બીજા એક માઇનસ વન બરાબરની ડાબી બાજુ આવ્યા એટલે એ થઈ ગયા પ્લસ વન બરાબર એન અહીંયા વધશે, એટલે બાર વત્તા એક એટલે કેટલા થશે? તેર બરાબર એન. એટલે એન બરાબર આપણને શું મળ્યા? તેર. તો આ એનની કિંમત અહીંયા મૂકો તો એ તેર, તેરમું પદ કેટલું થયું? દસ. એટલે જે છેલ્લું પદ છે એ તેર પદ, તેરમું પદ છે. એટલે કુલ તેર પદ આપ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ એમ કરતા કરતા જે તેરમું પદ આવે એ કયું આવશે? દસ આવશે. એટલે હવે આપણે આપણને એ ખબર પડી ગઈ કેટલા પદનો સરવાળો છે, આ તેર પદનો સરવાળો છે. એટલે હવે આપણે સરવાળાનું સૂત્ર મૂકી દેવી. અંતિમ પદ આપેલું છે એટલે નાનું સૂત્ર આવશે એસ એન બરાબર એન બાય ટુ કૌંસની અંદર એ પ્લસ એલ. આમાં કિંમત મૂકવાની છે એનની જગ્યાએ તેર, એટલે તેર પદનો સરવાળો એનની જગ્યાએ તેર છેદમાં બે કૌંસની અંદર એ એટલે પ્રથમ પદ શું આપેલું છે? પહેલું પદ અહીંયા છે ચોત્રીસ, બરોબર? એટલે અહીંયા આવશે ચોત્રીસ વત્તા એલ એટલે છેલ્લું પદ, લાસ્ટ ટર્મ શું આપેલી? લાસ્ટ ટર્મ દસ, બરોબર? એલ એટલે એ આવશે દસ. તો આ બંનેનો સરવાળો કરવાનો, ચોત્રીસ વત્તા દસ કેટલા થાય છે? ચુમ્માલીસ. તો એસ તેર એટલે તેર પદનો સરવાળો બરાબર તેરના છેદમાં બે કૌંસની અંદર ચોત્રીસ વત્તા દસ એટલે થયા ચુમ્માલીસ. આ ગુણાકારમાં છે એટલે કે આવી રીતે છે તેર ગુણ્યા ચુમ્માલીસ અને આખાના છેદમાં કેટલા છે? બે. તો અહીંયા છેદ ઉડે છે, જો બાવીસ ગુણ્યા બે એટલે બે બે કેન્સલ, વધ્યા બાવીસ. હવે જો આ આવી રીતે હોત, આ ચુમ્માલીસ છેદમાં બે, અહીંયા ગુણાકારની જગ્યાએ જો સરવાળો હોત તો આમ છેદ ન ઉડે, બરોબર? અહીંયા છે ગુણાકાર એટલા માટે આવી રીતે છેદ ઉડી શકે. આ કેટલા વધે છે? બાવીસ. અહીંયા બે બે કેન્સલ એટલે વધ્યા બાવીસ. તેર ગુણ્યા બાવીસ એટલે તેર પદોનો સરવાળો કેટલો મળે છે? તો કે તેર ગુણ્યા બાવીસ જેટલો મળે છે. તો તેર ગુણ્યા બાવીસ કરવી, શું આવે છે? તેર દુ છવ્વીસના છ વધી બે, તેર દુ છવ્વીસ ને બે અઠ્યાવીસ, બસો ને છ્યાસી આવશે.
એટલે તેર પદોનો સરવાળો કેટલો થયો? બસો ને છ્યાસી થયો. તો અહીંયા દાખલા નંબર બે પૂરો, બરોબર? આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. દાખલા નંબર ત્રણની રકમ આપેલી છે માઇનસ પાંચ વત્તા માઇનસ આઠ વત્તા માઇનસ અગિયાર વત્તા ડોટ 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 એમ કરતા છેલ્લું પદ આપેલું છે માઇનસ બસો ત્રીસ. તો માહિતી શું આપેલી છે આ સમાંતર શ્રેણીની અંદર? એક પ્રથમ પદ આપ્યું છે માઇનસ પાંચ, પછી સમાંતર શ્રેણી છે એટલે ડી મળી જશે. સામાન્ય તફાવત શું થશે? બીજું પદ માઇનસ પહેલું પદ. પહેલા પદને એ લખી શકો અને એ વન લખી શકો, બરોબર? બંને લખી શકો એને. તો બીજું પદ છે માઇનસ આઠ, પછી આ એક સૂત્રનો માઇનસ અને હવે એ વન બરાબર છે માઇનસ પાંચ એટલે એ આવશે કૌંસમાં. બંને માઇનસ માઇનસ છે એટલે એકમાં એક કૌંસમાં લખેલા છે આ કિંમતને. ચાલો ડી બરાબર માઇનસ આઠ, હવે કૌંસ ખોલવી તો માઇનસ માઇનસ પ્લસ પાંચ. કૌંસની બહાર જ્યારે માઇનસની નિશાની હોય ત્યારે આ જે સંખ્યા કૌંસની અંદર આપેલી હોય એ બધી સંખ્યાની નિશાની બદલાય, વત્તા હોય ઓછા થઈ જાય અને ઓછા હોય વત્તા થઈ જાય, બરોબર? હવે ઓછા આઠ વત્તા પાંચ છે, અલગ અલગ નિશાની છે તો બાદબાકી થાય, આઠમાંથી પાંચ બાદ થાય અને મોટી સંખ્યા આઠ એની નિશાની લાગે એટલે માઇનસ ત્રણ આવશે ડી બરાબર. હજી એક માહિતી આપેલી છે, છેલ્લું પદ એટલે કે એલ કેટલા આપેલા છે? એલ બરાબર એ એન બરાબર માઇનસ બસો ને ત્રીસ. ચાલો તો હવે આ માઇનસ બસો ત્રીસ છે એ છેલ્લું પદ છે, પણ કેટલામું પદ છે એટલે કે એન એ ગોતવાનો. તો શું છે એન વાળું? એન પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર A plus N minus one into D. એનમું પદ શોધવાનું સૂત્ર એ એન બરાબર છે માઇનસ બસો ત્રીસ બરાબર એ એટલે કેટલા છે માઇનસ પાંચ વત્તા એન તો મેળવવાના છે એટલે એન માઇનસ વન, આ આખો કૌંસ આમનામ, ડી એટલે કેટલા મળ્યા માઇનસ ત્રણ. ચાલો આ માઇનસ પાંચને બરાબરની ડાબી બાજુ લાવી તો શું થાય? તો કે માઇનસ બસો ત્રીસ છે, આ માઇનસ પાંચ ઈ ડાબી બાજુ આવે તો વત્તા પાંચ બરાબર. હવે અહીંયા વચ્ચે આ માઇનસ ત્રણને આગળ લખી નાખું છું અને એન માઇનસ વન. આને ગુણાકારમાં હોય કોઈ વસ્તુ તો આ જે છે આ એકબીજાના ગુણાકારમાં છે, તો ગુણાકારમાં કોઈ વસ્તુ હોય એને આગળ પાછળ તમે લખી શકો, બરોબર? એટલે આને માઇનસ ત્રણ અગાઉ લેખા અને એન માઇનસ વન પાછળ લેખા. માઇનસ બસો ત્રીસ વત્તા પાંચ, માઇનસ અને પ્લસ અલગ અલગ નિશાની, એટલે બાદ બાકી માઇનસ પ્લસ માઇનસ, એટલે બાદ બાકી બસો ત્રીસમાંથી પાંચ બાદ કરો એટલે બસો પચીસ. મોટી સંખ્યા આગળની નિશાની એટલે માઇનસ બસો ને પચીસ બરાબર માઇનસ ત્રણ કૌંસમાં માઇનસ એન માઇનસ વન. હવે આ માઇનસ ત્રણ છે એ ગુણાકારમાં છે, આખી આખી કિંમત કૌંસવાળી માઇનસ ત્રણ, એને બરાબરની ડાબી બાજુ હું લાવું તો આ ગુણાકારમાંથી અહીંયા આના છેદમાં ભાગાકારમાં આવી જશે, એટલે માઇનસ બસો ને પચીસ ભાગ્યા માઇનસ ત્રણ આમ થઈ જશે, બરાબર. અહીંયા વધશે ખાલી એન માઇનસ વન. આ ઉપર નીચે માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય અને બસો પચીસ ભાગ્યા ત્રણ તો ત્રણ સત્તા એકવીસ ને ત્રણ પંચા પંદર, એટલે કેટલા આવશે? પંચોતેર, બરોબર? એટલે અહીંયા છેદ ઉડાડવી તો પંચોતેર અથવા તો ભાગાકાર કરવી તો આવે છે પંચોતેર જવાબ. તો આ એક આ માઇનસ માઇનસ એ ઉડી જશે અને અહીંયા પંચોતેર આવશે, એટલે શું થશે? પંચોતેર બરાબર પંચોતેર ગુણ્યા ત્રણ એટલે ત્રણ ત્રણ ઉડી ગયા, વધ્યા પંચોતેર. પંચોતેર બરાબર એન માઇનસ વન આવું વધ્યું. આ માઇનસ વનને બરાબરની ડાબી બાજુ લઈ જાવી તો માઇનસ વન કેવા પ્લસ વન થઈ જશે, એટલે પંચોતેર વત્તા એક બરાબર એન આવું થશે. પંચોતેર ને કેટલા થાય? છોતેર, એટલે એન આપણને કેટલા મળ્યા? છોતેર મળ્યા. એનો મતલબ કે આ જે પદ આપેલું છે અહીંયા છોતેર અહીંયા લખવી તો છોતેરમું પદ બરાબર માઇનસ બસો ત્રીસ, એટલે માઇનસ બસો ત્રીસ કેટલામું પદ છે? છોતેરમું. એક બે ત્રણ ચાર પાંચ છ એમ કરતા કરતા છોતેરમું પદ આવે એ માઇનસ બસો ત્રીસ આવે. એટલે હવે આપણને ખબર પડી ગઈ કે છોતેર પદોનો સરવાળો કરવાનો છે અને આ છોતેરમું પદ એટલે કે છેલ્લું પદ આપેલું છે, એટલે આપણે નાનું સૂત્ર જે છે છેલ્લું પદ આપેલું હોય ત્યારે જે સૂત્ર આપણે લખવાનું છે એ કયું છે? એસ એન બરાબર એન બાય ટુ મોટા કૌંસની અંદર એ પ્લસ એલ, બરોબર? એન પદોનો સરવાળો જો છેલ્લું પદ આપેલું હોય તો આ સૂત્ર આવશે, જો છેલ્લું પદ ન આપેલું હોય તો મોટું સૂત્ર. એન બરાબર આપણને કેટલા મળ્યા છે? છોતેર, તો એનની જગ્યાએ લખવી છોતેર એટલે એસ છોતેર. એનો મતલબ શું થયો? છોતેર પદોનો છોતેર પદોનો સરવાળો બરાબર અહીંયા એનની જગ્યાએ છોતેર ભાગ્યા બે, મોટા કૌંસની અંદર એ, એ એટલે પ્રથમ પદ શું આપેલું છે? પ્રથમ પદ માઇનસ પાંચ, પછી વત્તા હવે એલ એટલે છેલ્લું પદ, છેલ્લું પદ શું આપેલું છે? માઇનસ બસો ત્રીસ, બરોબર. આ સમીકરણ શ્રેણીમાં કેટલું છે? માઇનસ બસો ને ત્રીસ. માઇનસ કિંમત છે એટલે કૌંસમાં લખેલી છે મેં. હવે અહીંયા છોતેર પદોનો સરવાળો બરાબર અહીંયા છેદ ઉડે છે, છોતેર ભાગ્યા બે તો આડત્રીસ દુ છોતેર થાય, એટલે બે બે કેન્સલ, વધ્યા આડત્રીસ, કૌંસની અંદર માઇનસ પાંચ. હવે કૌંસ ખોલવી તો વત્તે ઓછે ઓછા માઇનસ બસો ને ત્રીસ. ચાલો તો છોતેર પદોનો સરવાળો બરાબર આડત્રીસ, કૌંસની અંદર શું આવશે? બંને માઇનસ માઇનસ છે, સરખી નિશાની, તો સરવાળો બસો ત્રીસ ને પાંચ કેટલા? બસો પાંત્રીસ, મોટી સંખ્યાની આગળ નિશાની એટલે માઇનસ બસો પાંત્રીસ. બસો પાંત્રીસ ગુણ્યા આડત્રીસ કરવાનું છે આપણે, તો બસો ને પાંત્રીસ ગુણ્યા આડત્રીસ, ચોવીસ ને ચાર અઠ્યાવીસ ને આઠ વધી બે, આઠ દુ સોળ ને બે અઢાર, તેરના ત્રણ વધી એક નવ આઠ, આઠ હજાર નવસો ને ત્રીસ, બરોબર. કેવા છે? માઇનસ આઠ હજાર નવસો ને ત્રીસ. છોતેર પદોનો સરવાળો મળે છે માઇનસ આઠ હજાર નવસો ને ત્રીસ, બરોબર.